ના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર મેઘરાજાનું જોવા મળી રહ્યું છે રૌદ્ર સ્વરૂપ. બંગાળના મહાસાગરની વરસાદી સિસ્ટમે ગુજરાત રાજ્યની છેલ્લી ચોવીસ કલાકની અંદર, જેમાં દોસ્તો અત્યારે અમુક સેન્ટરોની અંદર તો જીતસરના મેઘ તાંડવ થયાના જોવા મળી રહ્યા છે દ્રશ્યો, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા વડગામથી લઈ અમદાવાદ ખેડાના કેટલાક વિસ્તારોમાંથી સાતથી લઈ નવ ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવી રહ્યા છે. સાવચેતી રાખવી પડશે, કારણ કે આગામી બોતેર કલાક ગુજરાત માટે દોસ્તો બની શકે છે અતિ ભારે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આપી દીધું આ વિસ્તારોમાં એલર્ટ. અને દોસ્તો અમદાવાદ વાસીઓ રહેજો તૈયાર, નીચાણવાળા વિસ્તારોમાં ભરાઈ શકે છે પાણી. અત્યારે દોસ્તો અમદાવાદના દસક્રોઈમાંથી વહેલી સવારથી અત્યાર બપોર સુધીની અંદર જેમાં નવ ઇંચ સુધીનો મેઘ તાંડવ રીતસરનું આબ ફાટિયાની જેમ વરસાદ ખાબક્યો. અને હવે આપણે એ જાણીએ કે અત્યારે કયા વિસ્તારોમાં શરૂ છે આ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. બંગાળના ઉપસાગરમાં જુલાઈના અંતમાં જે આગાહી હતી કે ડિપ્રેશન આવશે, અને આ જ ડિપ્રેશન દોસ્તો જાણીશું અત્યારે કઈ જગ્યાએ પહોંચ્યું છે. આ સિસ્ટમનો ટ્રફ હજુ ગુજરાતના કયા ભાગોમાં કરશે મેઘ તાંડવ અને આગામી અડતાલીસ કલાક જેમાં સૌરાષ્ટ્ર, કચ્છની અને દક્ષિણ ગુજરાતની પણ આગાહી જાણીએ. એ પહેલાં તો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો દોસ્તો અમને અમે તમને અત્યારે રાજ્યના કયા વિસ્તારમાં અત્યાર સુધીમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડ્યો તે બતાવીએ. અહીં તમે જોઈ શકો છો અત્યારે દોસ્તો ગુજરાત રાજ્યના લગભગ મોટા ભાગના તમામ વિસ્તારોની અંદર, જેમાં દક્ષિણ ગુજરાતથી માંડી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં તો થયું છે મેઘ તાંડવ. રાત્રિથી જ દોસ્તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આ સાથે જ અન્ય પાટણના કેટલાક વિસ્તારોથી લઈ અમદાવાદ, ખેડા, આણંદ લાગુના કેટલાય પંથકોમાં તો આજ સવારથી બપોર સાંજ સુધીની અંદર, જેમાં ખેડાના મહેમદાબાદમાં છ ઇંચ સુધીનો વરસાદ, અમદાવાદના દસક્રોઈમાં નવ ઇંચ સુધીનો વરસાદ, તો બનાસકાંઠાના થરાદ, સુઈગામથી માંડીને લઈ જેની અંદર વડગામમાંથી સાત ઇંચ કરતાં વધુના વરસાદી આંકડાઓ સામે આવ્યા છે. અત્યારે પણ ગુજરાત દોસ્તો ડિપ્રેશનના વાદળોથી ઘેરાણું છે અને તમે અત્યારે સેટેલાઇટ પિક્ચરની અંદર જોઈ શકો છો, જેમાં અત્યારે ઉત્તર ગુજરાત લાગુના એ પંથકોથી લઈને અત્યારે સૌરાષ્ટ્રમાં પણ વાદળોની ગતિવિધિ વધતી જોવા મળી છે.
મોડી સાંજથી રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદનું જોર વધશે. કચ્છની આગાહી જાણીએ પહેલાં તો દોસ્તો, અત્યારે થોડીવાર પહેલાં જ ગુજરાત હવામાન વિભાગ તરફથી આગામી ત્રણ કલાકની જે લેટેસ્ટ અત્યારની આગાહી સામે આવી રહી છે તે જાણી જોઈ શકો છો. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો ગુજરાત રાજ્ય માટે આગામી ત્રણ કલાકની જે ટૂંકા ગાળાની આગાહી રજૂ કરવામાં આવી છે, જેમાં ગુજરાતના ઉત્તર ગુજરાતના ચાર જિલ્લામાં અત્યંત ભારે વરસાદનું અત્યારે રેડ એલર્ટ આપી દેવામાં આવેલ છે. જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા જિલ્લાની અંદર આગામી કલાકોની અંદર અતિ ભારે વરસાદથી પણ ભારે વરસાદ પડવાની સંભાવના. તો બીજી તરફ દોસ્તો મધ્ય ગુજરાતમાં તો અત્યારે વરસાદની ગતિવિધિ સતત જોવા મળી જ રહી છે, જેમાં ખેડા, આણંદના વિસ્તારોથી લઈ અમદાવાદના પંથકોથી લઈ પૂર્વ ગુજરાતના અરવલ્લી, મહીસાગરના ભાગોથી લઈ તમે જોઈ શકો છો દોસ્તો વડોદરા, આ સાથે પંચમહાલ, ગોધરા, દાહોદના પંથકોથી લઈ સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છના ભાગો માટે આગામી કલાકોની અંદર હવામાન વિભાગે દોસ્તો અતિ ભારે વરસાદ પડવાનું અત્યારે ઓરેન્જ એલર્ટ લગાવી દીધું છે. દોસ્તો ઘરની બહાર આજે ન નીકળતા, કારણ કે ઉત્તર ગુજરાતની અંદર તો ત્યાંના એલર્ટ તંત્ર તરફથી કરવામાં આવી જ દીધા છે લોકોને, કારણ કે અત્યારે પડી રહેલા વરસાદની ગતિવિધિને જોતા. તો બીજી તરફ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ આગામી કલાકોની અંદર જેમાં ભાવનગર, બોટાદ, અમરેલી, આ સાથે જ રાજકોટથી લઈ જામનગરના કેટલાક વિસ્તારો, જૂનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા, પોરબંદરના પણ છૂટાછવાયા ભાગોમાં હળવાથી લઈ મધ્યમ તો સીમિત વિસ્તારમાં હવામાન વિભાગે ભારે વરસાદનું અત્યારે યલો એલર્ટ આપી દીધું છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ, નવસારી, સુરત, તાપી, ભરૂચના પંથકોથી લઈ જોઈ શકો છો આ જે દક્ષિણીય ભારતનો છેડો ગુજરાતનો છે કે ત્યાં ભારે વરસાદનું યલો એલર્ટ, મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ અને ઉત્તર ગુજરાત માટે રેડ એલર્ટની ચેતવણી જાહેર કરી દીધી છે. આમ દોસ્તો આજે આવનારી કલાકો માટે ગુજરાત રિજનના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદનું સિગ્નલ, તો સૌરાષ્ટ્ર અને કચ્છ માટે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ તમે જોઈ શકો છો અત્યારે ભારતીય હવામાન વિભાગ તરફથી પણ આપી દેવામાં આવેલ છે. બંગાળના મહાસાગરમાંથી બનેલી સિસ્ટમ જે ગઈકાલ મધ્યપ્રદેશના ભાગો ઉપર ડિપ્રેશનમાં હતી, પરંતુ અત્યારે આ સિસ્ટમ વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ છે અને આ સિસ્ટમના કારણે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના આટલા વિસ્તારોમાં હજુ આગામી ચોવીસ કલાક દરમિયાન પડી શકે છે અત્યંત ભારે વરસાદ. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણીએ કે આગામી મોડી સાંજથી લઈ આજ રાત્રિથી માંડી આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં પડશે ભારેથી અતિ ભારે વરસાદ.
સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને સિસ્ટમ અંગેની માહિતી બતાવીએ તો તમે અહીં જોઈ શકો છો, ગઈકાલે છત્તીસગઢ લાગુના વિસ્તારો પરથી સિસ્ટમ ખૂબ જ ઝડપથી આગળ વધી ઉત્તરીય મધ્યપ્રદેશના ભાગોને પણ પાર કરીને રાજસ્થાનના કોટા ઉપર અત્યારે આ સિસ્ટમનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે. અને આ જ સિસ્ટમ કે અત્યારે જે વેલ માર્ક લો પ્રેશરની અંદર સક્રિય જોવા મળી રહી છે અને તે સિસ્ટમનો સક્રિય છેડો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પાછલી કેટલીક કલાકોની અંદર અમુક વિસ્તારોમાં તો આભ ફાટ્યા જેવી પરિસ્થિતિ ઊભી કરી દીધી છે. અને જેમાં તમે અત્યારના અમે તમને સેટેલાઇટ પિક્ચરની અંદર બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો દોસ્તો, મધ્ય ગુજરાત લાગુના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને સોજિત્રા, તારાપુર, આણંદથી લઈ અમદાવાદ, ખેડા, મહેમદાબાદ, આ સાથે જ જોઈ શકો છો અન્ય જે માતર લાગુના વિસ્તારો છે તો અન્ય પાટણ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડતો જોવા મળ્યો છે. અને દોસ્તો આગામી કલાકોની અંદર હજુ પણ આ જ જિલ્લાઓની અંદર મેઘરાજા બોલાવી શકે છે બહબહાટી. આગામી ચોવીસ કલાકની અંદર હજુ પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક સેન્ટરોમાંથી આઠથી લઈને દસ ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવી શકે ને જેમાં તમે ફરી દોસ્તો અમે તમને જિલ્લા વાઇઝ વિસ્તાર વાઇઝ જણાવીએ તો બનાસકાંઠાના ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, સાબરકાંઠા લાગુના વિસ્તારો જેમાં મહીસાગર, અરવલ્લી, મોડાસા, ભિલોડાના પંથકો હોય, માલપુરના પંથકો હોય, માણસા, પ્રાંતિજ તો ગાંધીનગરમાં પણ પડી શકે છે અતિ ભારે. આ સાથે જ દોસ્તો પાટણ લાગુના સિદ્ધપુરથી માંડી હરીજથી લઈ બનાસકાંઠાના તો કેટલાય દાંતીવાડાથી થરાદના ભાગોમાં વરસાદ પડ્યાના સમાચારોની વચ્ચે હજુ પણ ઉત્તર ગુજરાતના આ સેન્ટરોમાંથી આવી શકે છે અત્યંત ભારે વરસાદના દ્રશ્યો. અત્યારે લોકોને ખાસ સાવચેત રહેવા અને ઘરમાં જ રહેવાને લઈને તંત્ર તરફથી આ વિસ્તારો માટે અપીલ કરવામાં આવી છે. અને દોસ્તો તમે જોઈ શકો છો આ સાથે જ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આગામી ચોવીસ કલાકમાં જેમાં આવનારી કલાકોની અંદર વલસાડ લાગુના વિસ્તારો હશે, નવસારી, વાંસદા, ડાંગ, આહવા, સાપુતારાથી લઈ સુરતની અંદર પણ ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદની સંભાવના. તાપી, વ્યારા, સમગ્ર ગુજરાતમાં દોસ્તો આ વરસાદી રાઉન્ડ સાર્વત્રિક જેવો, જેમાં સૌથી વધુ ગુજરાત રિજનના ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે. તો સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો છો જેમાં આવનારી કલાકોમાં બોટાદ, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગરથી માંડી મોરબીના અને કચ્છના રાપર આજુબાજુથી મનફરા, ભચાઉ, વડેસરથી લઈ તમે જોઈ શકો છો મધ્ય કચ્છ સુધીના ભુજ સુધીના પંથકોની અંદર આવનારી કલાકોની અંદર ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે.
દોસ્તો, અમે તમને આગામી કલાકોને લઈ આ ડિપ્રેશનમાંથી બનેલા વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમની ગતિવિધિ બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો અઠ્યાવીસમી જુલાઈના દિવસે પણ જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આજ મોડી સાંજથી ઘણા જ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વધતી જોવા મળી છે અને જેમાં અઠ્યાવીસ તારીખની વહેલી સવારથી જોઈ શકો તે દિવસો દરમિયાન અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદના કેટલાય ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. તો વેલમાર્ક લો પ્રેશર ઉત્તર ગુજરાત, રાજસ્થાનના ભાગોમાં તો આભ ફાટ્યા જેવી પરિસ્થિતિ આવનારી કલાકોમાં ઊભી કરી શકે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લીથી લઈ મહેસાણા, ગાંધીનગર, અમદાવાદના ભાગોમાં પડેલા વરસાદ પછી હજુ પણ આ જ વિસ્તારોમાં આવતીકાલે પણ ધોધમાર વરસાદની સંભાવના રહેશે. અને હવે પછી દોસ્તો, અમે તમને ભારતીય હવામાન વિભાગ તરફથી જે બપોર પછીથી લઈ અત્યારે લેટેસ્ટ આ સિસ્ટમ અંગેની માહિતી આપવામાં આવી છે. અહીં તમે બુલેટિનની અંદર માહિતી જોઈ શકો છો કે ગઈકાલે જે મધ્યપ્રદેશ લાગુના અને છત્તીસગઢના ભાગો ઉપર ડિપ્રેશન હતું તે અત્યારે નબળું પડી અને વેલ માર્ક લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ ચૂક્યું છે. આવનારી કલાકોની અંદર રાજસ્થાન અને ઉત્તરીય પૂર્વ, ખાસ કરી પશ્ચિમી મધ્યપ્રદેશના જે ભાગો છે તે ભાગો ઉપર આ સિસ્ટમ આગામી ચોવીસ કલાક સુધી ત્યાં લોક થઈ જાય તેવી સંભાવના છે. અને તમે જોઈ શકો છો અહીં સેટેલાઇટ પિક્ચરની અંદર સિસ્ટમનું લોકેશન ઉત્તર મધ્યપ્રદેશ અને રાજસ્થાનના કોટા ઉપર જોવા મળી રહ્યું છે. આ સિસ્ટમ હવે પછી ઝડપથી આગળ ન વધે અને આગામી કહી શકાય કે સોળથી ચોવીસ કલાક સુધી આ જ ભાગો ઉપર સક્રિય રહે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમના કારણે કેટલાક ભાગોમાંથી આભ ફાટિયાની પરિસ્થિતિ પણ સામે આવી શકે છે. દોસ્તો, આ સિસ્ટમ બન્યા પછીનો ટ્રેક તમે જોઈ શકો છો, ધીમે ધીમે છત્તીસગઢના ભાગોથી લઈ મધ્યપ્રદેશના ભાગોથી અત્યારે આ સિસ્ટમ અહીં મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ભાગો પર આવી છે. હવે પછી આ સિસ્ટમ દોસ્તો આગળ ન વધવાને બદલે ઉત્તરની દિશા તરફ ખસે તેવી સંભાવના છે, પરંતુ જેના પગલે ગુજરાત રાજ્યની અંદર આગામી ચોવીસથી લઈ અડતાલીસ કલાક સુધી આ સિસ્ટમની ભારેથી અતિ ભારે અસર નોંધાવાની છે. અને જેમાં આપણે દોસ્તો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની પણ આગાહી જણાવીએ તો અંબાલાલ પટેલે હજુ આવનારી કહી શકાય કે અડતાલીસ કલાક માટે ગુજરાતના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી દીધી. અમે તમને અત્યારે દોસ્તો આગામી ચોવીસ કલાકના વરસાદની ગતિવિધિ અંગેનો અન્ય મોડલ આધારિત આગાહી પણ જોવા જઈએ તો જોઈ શકો છો આગામી ચોવીસ કલાકની અંદર દોસ્તો ખાસ કરીને આટલા વિસ્તારો માટે અત્યંત ભારે કલાકો બની શકે, જેમાં સાબરકાંઠા લાગુના હિંમતનગર, આ સાથે તે લાગુના મહેસાણાના વિસ્તારો, ગાંધીનગરના વિસ્તારો, આ સાથે અરવલ્લીના પંથકો છે કે તે ભાગોમાં હજુ પણ સાતથી લઈ આઠ ઇંચ સુધીના વરસાદો પડી શકે છે અને ધમાકેદાર નોનસ્ટોપ વરસાદની સંભાવના હજુ પણ મધ્ય ગુજરાત લાગુના પૂર્વના અને એ લાગુના ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં રહે. તો દક્ષિણ ગુજરાતમાં પણ અતિ ભારે વરસાદની સંભાવના સૌરાષ્ટ્ર અને કચ્છ માટે છૂટો છવાયો હળવો મધ્યમ તો સીમિત વિસ્તારોની અંદર ભારે વરસાદ આગામી કલાકોમાં શરૂ થાય. તો આ સાથે જ અમે અન્ય મોડલની અંદર પણ આ સિસ્ટમના ટ્રફવાળી લાઇન જે ગુજરાત ઉપર આવી રહી છે તે બતાવી રહ્યા છીએ. સાતસો એચપીના લેવલ ઉપર તમે આ વેલમાર્ક લો પ્રેશરની ટ્રફ લાઇન જોઈ શકો છો. ગુજરાતના અત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો સુધી લંબાઈ રહી છે ને જેના વાદળોની ગતિવિધિ અત્યારે સૌથી વધુ ઉત્તર ગુજરાત અને તે લાગુના પંથકો ઉપર જોવા મળે અને જેના કારણે આગામી કલાકોમાં આ વિસ્તારોમાંથી દોસ્તો રીતસરના આબ ફાટ્યાના હજુ પણ દ્રશ્યો સામે આવે. લોકોએ સાવચેતી રાખવી.